નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું ફેબસ્ટાના પિસ્તા એન્ડ બાદામ કૂકીઝ, એટલે કે પિસ્તા અને બદામ કૂકીઝ છે, પિસ્તા એન્ડ આલમંડ કૂકીઝ. તો ચલો શરૂ કરીએ. તો પેકેજિંગની વાત કરીએ તો પેકેજિંગ ઓવરઓલ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. આ ટાટાનું પ્રોડક્ટ હોવાથી અહીં ટાટા પ્રોડક્ટ લખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા ફેબસ્ટાની બ્રાન્ડિંગ, પિસ્તા એન્ડ આલમંડ કૂકીઝ, તો આ પ્રમાણેનો ફોટોસ આપવામાં આવ્યા છે. તો આપણે ચેક કરીશું કે છે કે નહીં એ પ્રમાણે. ને અહીં પ્યોર વેજનો લોગો ને ખૂબ સારા ગ્રાફિક્સ કરવામાં આવે છે અને ટાટાએ ગુડ ડેની કોમ્પિટિશનમાં ઉતાર્યા છે. તો આપણે આગળ ચેક કરીશું કે કેટલા ખરા ઉતરે છે. અહીં એક ઇન્ગ્રેડિયન્ટ્સ વગેરે લખવામાં આવ્યા છે, તમે પોસ્ટ સ્ક્રીન જોઈ શકશો. અહીં મેન્યુફેક્ચરરનો એડ્રેસ લખવામાં આવ્યો છે, નીચે એફએસએસઆઈ લાઇસન્સ પણ છે, બારકોડ પણ છે, તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને અહીં ન્યુટ્રિશન ઇન્ફોર્મેશન જોવામાં આવી છે, આ લખવામાં આવી છે, તો તમે એ પણ વાંચી શકો છો અને પર સર્વિંગ વગેરે પણ જોઈ શકો છો. તો હવે આગળ વાત કરીએ, આની પ્રાઇસિંગ છે ટ્વેન્ટી રૂપીસ અને આની ક્વોન્ટિટી છે અહીં અહીં લખી છે હંડ્રેડ ગ્રામ્સ ક્વોન્ટિટી છે. કસ્ટમર ફીડબેક અને કસ્ટમર કેર વગેરે માટે અહીં નંબર અને મેલ એડ્રેસ આપવામાં આવ્યો છે અને પેકેજિંગ ડેટ વગેરે આપવામાં આવી છે. પ્રાઇસિંગ આની વીસ રૂપિયા છે. પ્રાઇસિંગ આની વીસ રૂપિયા છે, તો નોમિનલ જ છે. તો ચલો આપણે હવે આને ઓપન કરીને જોઈએ. આ પ્રમાણેનું છે બિસ્કિટ ફેબસ્ટાનું. આવો ક્લોઝ લુક જોઈએ. આ પ્રમાણે ફેબસ્ટાની બ્રાન્ડિંગ કરવામાં આવી છે. બિસ્કિટ દેખાવામાં તો ખૂબ ડિલિશિયસ લાગી રહ્યું છે. પિસ્તા અને આલમંડના ક્રન્ચીસ પણ દેખાઈ રહ્યા છે, તો ખૂબ સરસ દેખાય છે. તો ચાલો આપણે એને ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટમાં ખૂબ સરસ છે. પિસ્તા અને બદામનું ફ્લેવર આવે છે, થોડા નાના નાના ક્રન્ચીસ પણ છે. તો એમ કહીએ તો જેમ ફોટોમાં દેખાડવામાં આવે છે એ પ્રમાણે તો એ ખરા ઉતરે છે. ને ગુડ ડેની કોમ્પિટિશનની વાત કરીએ તો ગુડ ડે કરતાં તો સારા જ છે. ગુડ ડે કરતાં થોડા ખાસ ટ્વેન્ટી થર્ટી પર્સન્ટ સારા કહી શકાય એ પ્રમાણે છે. તમે આને ખાસ કરીને દૂધ સાથે જો લેશો તો ખૂબ ડિલિશિયસ લાગશે એવું મારું માનવું છે. મને તો ખૂબ જ ગમ્યા. ક્રન્ચી પણ છે ને આમાં બટર પણ છે, બટરનો પણ ટેસ્ટ આવે છે. તો મને તો ખૂબ જ ગમ્યા. તમે પણ આ જરૂર ટ્રાય કરજો અને મને તમારું ઓપિનિયન કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આજ બીજા આગળ કયા વીડિયો જોવા માંગો છો, કયા પ્રોડક્ટનો Review જોવા માંગો છો એ પણ જણાવજો. ધન્યવાદ.